અમદાવાદ શહેરમાં આવેલ ખોખરા વિસ્તારમાં અનુપમ પુલ નીચે અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવેલ છે. આ વ્યક્તિની ઉંમર આશરે 30-40 વર્ષની લાગી આવેલ છે. અમદાવાદ શહેરમાં અવારનવાર હાફ મર્ડર જેવી ઘટનાઓ બની રહી છે. દિવસે દિવસે ક્રાઇમ બેકાબુ જોવા મળી આવેલ છે.
અહીંયા કંઈક મર્ડર જેવું કંઈક બનાવ બન્યું, શું છે ઘટના?
હું પેશાબ કરવા આવ્યો દિવાળી પાસે, દિવાળી પાસે તો મને સુગંધ આવી વાત જેવી. એ પોલીસ જાણ કરી 100 નંબર ઉપર, પોલીસ બોલાવી. અને જે અંદર ગયા, જોયું, લાશ પડી છે. એટલે અંદર પછી પોલીસ આવી છે.
જે મૃતક છે એની કઈ જાણ થઈ છે અત્યાર સુધી કે કોણ છે?
ના સાહેબ, અત્યારે જાણ થઈ નથી. હવે સિવિલની ગાડી વાળી આવે, પોલીસ આવે ત્યારે બધું ખબર પડે. વ્યક્તિને બહાર કાઢે કે એના આઈડી પ્રૂફ હોય ખિસ્સામાં, તો એને ખબર પડી જાય. હવે તો હજુ ડેડ અંદર પડી છે, હજુ બહાર આવી નથી. કારણ પોલીસ આવી ગઈ છે, ગાડી આવી ગઈ છે, એમ્બ્યુલન્સ આવી ગઈ છે. હવે જાણે જ્યારે ડેડ બોડી બહાર આવે તો ખબર પડે શું છે.
તો અંદર જે બોડી જ્યારે જોવામાં આવી છે, શું હાલતમાં હતી બોડી અંદર?
ડેડ બોડી એવી દેખાય છે કે ફૂલાયેલી છે, કે 15-20 દિવસ કે મહિના 2 મહિના પહેલા ડેડ બોડી લાગે છે અને એની શકલ જે ઓળખવામાં આવી નથી.